નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અચલની ગાડી હવે હોટેલ રેનિસનના પાર્કિંગ એરિયામાં દાખલ થઈ. વર્ષોથી અચલને અને એની સાથે એની ગાડીના અવાજને ઓળખી ગયેલી હોટલના વેઇટિંગ રૂમમાં બેઠેલી માયા તરત જ બહાર આવી. અચલ ગાડી પાર્ક કરી માયા તરફ આવ્યો અને બંનેએ એકબીજાને એક હળવું આલિંગન આપ્યું. જઈએ? અચલે ટૂંકમાં પૂછ્યું ને એ સાથે જ માયાએ કંઈ જ કીધા વગર અચલના હાથમાં પોતાનું આધાર કાર્ડ મૂકી દીધું. તું બેસ, હું આવું છું, કહી અચલ સીધો રિસેપ્શન તરફ ચાલવા લાગ્યો. રિસેપ્શન પર પહોંચી અચલે એનું અને માયાનું આધાર કાર્ડ વેરિફિકેશન માટે આપ્યું ને સામે ઊભેલી રિસેપ્શનિસ્ટે અચલના હાથમાં ચાવી ધરતા કહ્યું, "Your room is ready, sir. Room number ચારસો બે." અચલ ચાવી લઈને કંઈક ગણગણતો માયા તરફ આવ્યો ને એ બાદ માયાની કમર પર હાથ મૂકી એ માયાને રૂમ નંબર ચારસો બે તરફ દોરી ગયો. આ વખતે ઘણા દિવસે આવ્યા ને અહીં, માયાએ રસ્તામાં વાતચીત કરતા કહ્યું. હા મારી જાન, ઘણો સમય થઈ ગયો, કહી અચલે ચાલતી માયાનો હાથ પકડી એને દિવાલ તરફ ધકેલીને એના હોઠ પર એક તસમસતું ચુંબન ચોડી દીધું છે. રૂમ આવે ત્યાં સુધી તો કંટ્રોલ કર, માયાએ અચલને હળવો હડસેલો માર્યો ને ફરી કોરિડોરમાં ચાલવા લાગી. પાછળ રહી ગયેલો અચલ દોડતો માયા સુધી આવ્યો ને માયાના ગળામાં હાથ પરોવતા બોલ્યો, તને જોયા પછી હું ક્યાં કાબૂમાં રહું જ છું? માયા હળવું શરમાઈને પછી હસતી હસતી ફરી ચાલવા લાગી. બંને હોટલના રૂમ નંબર ચારસો બે સુધી પહોંચ્યા. અચલે કાર્ડ કીથી રૂમનો દરવાજો ખોલ્યો. આખો રૂમ જાત જાતના ફૂલોની સુગંધથી મઘમઘી રહ્યો હતો. એમાંય પેલા હાર્ટ શેપના બલૂન જાણે રૂમ અન રૂમમાં રહેનારની ઉત્તેજના વધારવાનું કામ કરી રહ્યા હતા. અચલ અને માયાના પગ તો ત્યાં દરવાજા પાસે જ અટકી ગયા. બંનેએ આખા રૂમને ધારી ધારીને જોઈ લીધો. પછી બંનેએ ગંભીર ચહેરે એકબીજાની સામે જોયું. ઘડીભર એમ જ જોતા રહ્યા ને એ પછી બંને એકબીજાને તાળી આપતા ખડખડાટ હસવા લાગ્યા. આજે પણ હનીમૂન સ્યુટ જ મળ્યો તને? માયાએ હસતા હસતા જ કહ્યું. હા, બધા જ રૂમ બુક છે, અચલે બનાવટી ઉદાસી સાથે કહ્યું. એટલે આજે પણ પહેલા આ બધી તામઝામ હટાવવી પડશે એમ ને રૂમમાં પ્રવેશી બેડ પર પથરાયેલા ફૂલો તરફ ઈશારો કરતા માયા બોલી, ચાદર જ નીચે ફેંકી દે ને, અચલે જરા કંટાળા સાથે કહ્યું. માયા ધીમા પગલે અકળાયેલા અચલની નજીક આવીને એણે અચલના ગાલ પર એક ભીનું ચુંબન ચોડી દીધું. બહુ થાક્યો છે આજે તું? એ જ અવસ્થામાં અચલના કાન પાસે જઈ માયાએ અત્યંત મદહોશ અવાજમાં કહ્યું. અચલને માયાનું નજીક આવવું, એના ચહેરા સાથે અફડાતો માયાનો શ્વાસ, માયાના હોઠનો એ ભીનો ભીનો સ્પર્શ ગમ્યો. અચલ એને વધુને વધુ પામવા માંગતો હતો. માયાને કમરમાંથી ખેંચી એને પોતાની તરફ વધુ ભીંસતા, માયાના ગાલથી લઈને ગળા સુધી એના હોઠ ઘસતા અચલે એના કાનની સાવ નજીક જઈ કહ્યું, હા, બહુ જ થાક્યો છું, તું થાક ઉતારી દે ને. એ સાથે જ માયાએ એક હળવો ધક્કો અચલને માર્યો ને અચલ સીધો જ ફૂલોથી મઘમઘી રહેલા એ બેડ પર પટકાયો. માયા પણ એની સાથે બેડ પર પટકાઈને બંને જણા એકબીજાના બાહુપાશમાં ખોવાઈ રહ્યા હતા.
અચલના હોઠ માયાના હોઠ પર ભીડાઈ ગયા હતા. ઉત્તેજના હવે બંને શરીરમાં વ્યાપી ચૂકી હતી. શરીર પરના વસ્ત્રોનો અવરોધ એક એક કરીને દૂર થઈ રહ્યો હતો. અચલની આંગળીઓ માયાના શરીર પર ફરી રહી હતી અને માયા એ સ્પર્શને આંખો બંધ કરીને માણી રહી હતી. એનું શરીર લયબદ્ધ રીતે આરોહ અવરોહ લઈ રહ્યું હતું ને એ જોઈને અચલની કામુકતા વધુ ઉત્તેજિત થઈ રહી હતી. બંને ઘણા સમયથી એકબીજાની સાથે હતા પણ દર વખતે જાણે વર્ષોથી એકબીજાને પામ્યા વગરના તરસ્યા હોય એમ એકબીજા પર તૂટી પડતા. આજે પણ બંને એવા જ મૂડમાં હતા. માયા આમ શાંત સ્વભાવની પણ જ્યારે અચલ સાથે હોય ત્યારે એ સાવ જુદી જ લાગતી. અચલનો સ્પર્શ એને વધુ ને વધુ ઉત્તેજિત બનાવી દેતો. બંને હૈયા હવે એકબીજામાં સમાઈ જવાને તૈયાર હતા ને બરાબર એ જ સમયે પોલીસ જીપનું સાયરન વાગ્યું. સાયરનનો એ અવાજ અચલને વ્યથિત ન કરી શક્યો પણ માયા એ અવાજ સાંભળતા જ બેઠી થઈ ગઈ. અચલ, પોલીસ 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 આવી છે. અચલ પોલીસ. માયાની જીભ લથડવા લાગી. એટલું જ નહીં, એનો ચહેરો પણ સાવ ફિક્કો પડી ગયો હતો ને એ ચહેરા પર દેખાઈ રહી હતી પારાવાર ચિંતાબીક અને ગભરાહટ. અચલ અચલ, એ પકડી જશે મને. અચલ પોલીસ પોલીસ આવી. અચલ કહેતી માયા અચલના આલિંગનમાં વધુ ને વધુ ઘિસાવાનો પ્રયત્ન કરતી હતી. એક ડર એના ચહેરા પર અચલે પણ સ્પષ્ટપણે જોયો. માયાને શું થઈ રહ્યું છે એ તો અચલને પણ ન સમજાયું પણ અચલે એને સાચવવા એના માથા પર હાથ ફેરવતા કહ્યું, રિલેક્સ માયા, પોલીસ આવી છે તો શું થયું? મને પકડી જશે, મને એ પકડી જશે. અચલ હવે માયા ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. માયાની આવી હાલત જોઈ જરા વાર અચલ ગભરાયો પણ પછી તરત જ એણે માયાને પોતાના આલિંગનમાં વધુ જોરથી લીધી ને જાણે એને સાંત્વના આપી રહ્યો હતો. માયા, પોલીસ તને શું કામ પકડી જાય? શાંત થઈ જા. અચલે માયાને શાંત કરવાનો પ્રયાસ કર્યો પણ માયા વધુ ને વધુ રડી રહી હતી. એનો ડર એની આંખોમાં ડોકાઈ રહ્યો હતો. અત્યાર સુધી રડતી માયા અચાનક શાંત થઈ ગઈ. અચલ એને જોઈ હવે ચિંતામાં આવી ગયો. માયા, તું ઠંડી પડતી જાય છે. માયા, શું થાય છે તને? હું ડોક્ટરને ફોન કરું કહી અચલ માયાથી જરા દૂર જવા લાગ્યો તો માયાએ એને ખેંચીને એની વધુ નજીક લઈ લીધો. ટૂંટીયું વાળી માયા બેડના કિનારે બેસી ગઈ ને એની લગોલગ અચલ બેઠો એનું માથું પસારી રહ્યો હતો. માયા, તારી તબિયત બગડી રહી છે, મને એક ફોન કરી લેવા દે. અચલ માયાને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. નહીં નહીં, તું તું ક્યાં ને ક્યાં ને ન જઈશ. પોલીસ પોલીસ મને મને પકડી જશે. હજી માયાનું એ રટણ ચાલુ જ હતું ને થોડી જ વારમાં માયા બેભાન થઈને બેડ પર પટકાઈ. અચાનક માયાને આમ બેભાન થતી જોઈ અચલ ગભરાઈ ગયો. હવે શું કરવું એને સમજાઈ નહોતું રહ્યું. માયાના નિર્વસ્ત્ર શરીરને ઢાંકવા અચલે સૌપ્રથમ તો એને ચાદર ઓઢાડી દીધી, પોતે પણ ફટાફટ કપડાં પહેર્યા. અચલે માયાને ઉઠાડવા માટે એના મોઢા પર પાણી છાંટ્યું પણ માયા હજી એમ જ પડી હતી.
માયા, ઉઠ ને, શું થઈ ગયું તને? પ્લીઝ ઉઠી જા. અચલે માયાનું માથું પોતાના ખોળામાં લઈ એના ગાલ પર થપકારવાનું શરૂ કર્યું, પણ માયા તો હજી એવી જ બેભાન અવસ્થામાં પડી હતી. અચલે હવે રિસેપ્શન પર ફોન કર્યો. હેલો, કોઈ ડોક્ટર મળશે? ગભરાયેલા અચલે સામે છેડે હેલો બોલાય એની પણ રાહ ન જોઈ. એનીથિંગ સિરિયસ? રિસેપ્શનિસ્ટે થોડા ગંભીર થઈને કહ્યું. Yeah, it's too serious, જલ્દી, પ્લીઝ જલ્દી ડોક્ટર અરેન્જ કરો. અચલે ફરી ગભરાયેલા સ્વરે કહ્યું. Yes sir, I will arrange something કહી રિસેપ્શનિસ્ટે ફોન મૂક્યો ને અચલે માયા તરફ જોયું અને પછી ફ્લોર પર પડેલા માયાના કપડાં અચલ જોઈ રહ્યો. આજ સુધી જે વસ્ત્રો એણે માયા અને એના વચ્ચેથી દૂર કર્યા હતા એ આજે પહેલીવાર અચલે બેભાન માયાને જાતે જ પહેરાવ્યા. માયા હજી એ બધી જ ગતિવિધિથી અજાણ બની બેભાન પડી હતી ને અચલ એના માથે હાથ ફેરવતો બેઠો હતો. ત્યાં જ ડોરબેલ વાગી. ડોક્ટર હશે એમ વિચારી અચલ દરવાજો ખોલવા દોડ્યો. સામે રિસેપ્શનિસ્ટની સાથે એક સ્ટેથોસ્કોપ ધારી વ્યક્તિને જોઈ અચલને હાશ, પ્લીઝ કમ ડોક્ટર, જુઓ ને આને શું થઈ ગયું, ઉઠતી જ નથી. અચલની ચિંતા એના ચહેરા પર સ્પષ્ટપણે ડોકાઈ રહી હતી. ડોક્ટરે ઉતાવળા પગલે રૂમમાં દાખલ થયા ને એમણે સ્ટેથોસ્કોપની મદદથી બેડ પર બેભાન પડેલી માયાના હૃદયના ધબકારા અને એની નાડી તપાસી. અચલનું ધ્યાન ડોક્ટર તરફ હતું ને એનો ચહેરો ગભરાયેલો હતો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.